તો હેલો મિત્રો, કેમ છો બધા મજામાં? બધાને રામ રામ ને સીતારામ. પાછો ફરીથી નવો દિવસ ઉગી ગયો અને આપણો પાછો વ્લોગ થઈ ગયો છે ચાલુ. હવે daily vlog આવશે. તો આપણે પાછું જવાનું છે ડુંગરુમાં. તો બધી વસ્તુ મુકાઈ ગઈ છે અને બધા તૈયાર થઈ ગયા છે. આજે છે ને કંઈ ખોટી થવાનું થતું નથી અને સીધા જવાનું છે ડુંગરમાં. માં શું કરે? માં
આ લુગડા હુકું,
બાવના લુગડા હુકવે છે.
બાવના કપડા હુકવું.
મેગી આમ ઘરમાં આવો.
આવજો, જય માતાજી.
તો મિત્રો પહેલા હે ને હોસ્પિટલે ગયો તો હું, બાવને મજા નહોતી આજ, થોડીક વીજ જેવી તકલીફ હતી. અત્યારે દવા લઈ આવ્યો હું અને બાવને સારું છે હવે, બાવ ખૂતું છે. મેગી હાલ આમ વાડીએ જાય છે ને ક્યાંય વાડીની થતી નહીં અને ક્યાંય આખી પાછી ભાગતી નહીં, હુઈ જાય છાનમુની, બરોબર? અને મિત્રો તમારી ફરમાઈશ હોય કે ન હોય, જ્યોતિ બ્લોગમાં આવશે, ફૂલ બ્લોગમાં આવશે, પણ ટાઈમે આવશે, અત્યારે ની હજી વાર લાગશે. તો વિશાલભાઈની જ રાહ છે. વિશાલભાઈ ઉપર ગયા છે કંઈક વસ્તુ લેવા, આવે એટલે પછી નીકળીએ. વિશાલભાઈની વસ્તુ લેવાની હતી ને મેળીમાંથી લઈને આવે છે. જો હવે
હાલને ભાઈ યાર, બહુ મોડું છે.
લે બોલ, બહુ મોડું થઈ ગયું.
ઓહો, મોડું થાય છે.
અમે તારી વાટે જ બેઠા છીએ કાકા. કોઈ લેવો દરવાજો ભાઈ. હાલો હાલો હાલો.
મારે કઈ નથી, તઈ જ છે.
હાલો હાલો હાલો, મારો કિક મારો ગાડી.
સોમવાર છે.
હા, એને બપોર કરી દેવા. હાલો સીધા વાડીએ જ જતો પરબારા.
બપોર કઈ નથી થયા, 10 થયા અને 11 વાગે પૂગી જાવ.
એટલે
સીધા વાડીએ. આ શું કર્યું?
જો ટિફિન લઈ લીધું હે ભાઈ, ટિફિન લઈ લીધું ને પપ્પા ક્યાંક હાલો નીકળો
અને આજ બપોરે છે ને વિહામાં નથી ખાવાનું, એક ધાર કુવાડા એક રાખજો.
આ તો એમ ખાવાનું નથી થતો અને આજે 7 વાગ્યા સુધી રજા નહીં જાય.
તો આજ મારે તો મારું મૂલ કાપી લેજો. Tata bye bye.
Birthday છે ભાઈનો, હાય છે.
આજ મારો બર્થડે છે, હું ભાઈ વહેલો આવતો રહ્યો.
આ 7 વાગ્યા આજ બર્થડે છે ને, એટલે 7 વાગ્યા સુધી રજા નહીં જડે.
હા, આજ બર્થડે છે ભાઈનો.
હા ના, એ તો કહેતા ભૂલી ગયો ભાઈ, આ મારો બર્થડે છે આજ,
હા,
આ તારો બર્થડે હોય ને,
તોય મને આજ જવાનું છે,
લઈ જઈશ.
7 વાગ્યા સુધી રજા નહીં મળે.
હાંકવાના હે આજ બરધુને પાછા.
આજે હાંકવાના.
7 વાગ્યા સુધી તને રજા નહીં મળે ભાઈ.
7 વાગ્યા સુધી ભાઈ તો મારે નથી આવવાનું થતું.
હવે બાપા બે ને મારા બાપ.
એ ભાવ ઉઠી જાય આજ નહીં તું. મેં કહ્યું તારે આવું હે ને, સાચું કે તને લઈને જ જાવી. પણ તો મિત્ર ડીઝલ નાખી લીધું, હવે પાછી થઈ ગયા હાલતી. હવે હું આ વાત તો જો થાય. તો ફાઇનલ મિત્રો પહોંચી ગયા કાલે જે જગ્યા ઉપર હતા ને ત્યાં જ. ટૂંકમાં આપણે વાડિયા આવી ગયા. રિક્ષા હવે વાં રાખી હતી કાલે વચમાં, આજે અહીંયા રાખી દીધી. અને મિત્રો કામ કરીને નથી થાય ને એટલે જ રિક્ષામાં બેસીને પહોંચવાનું થાકી ગયા. બોલો, ઉતરવાનું મન થાય કે નથી થતું? વિશાલભાઈ સાચું કે હે?
ટિફિન ભેગું જ છે કે હાલો ખાઈ લઈ. હાલો હમણાં થોડુંક પેલા કંઈક ચાલુ તો કરી, પેલા હથિયાર તો ઉતારીએ પછી હાલો ખાઈ લેવું. અટાણે વાગવામાં 12 વાગ્યા અહીં પહોંચ્યા હતા. હવે પાણી બાણી પીને પછી કંઈક નિરાંતે વરગ ગયા. હાલો બીજું તો હાલો મિત્રો, આપણે કુવાડો લઈ લીધો છે ને હવે વાળ કાપવા વળગી જાય જઈડા બાવેડા. આ ખાંભો દેખાય ને મિત્રો, આ ખાંભેથી આમનામ સીધે સીધું વિશાલભાઈ વિભા છે એ બાજુ જો આમનામ છે ડુંગર સુધી, આ મોટો ડુંગર સુધી. મિત્રો કાલે જ્યાં વાડ પહોંચાડી હતી ને એ જગ્યા ઉપર આવી ગયા છે. અહીંથી પાછી વાડ ચાલુ કરવાની છે. અહીંયા છેલ્લે અહીંયા પૂરી થઈ ગઈ છે. વાંથી જો ચાલુ કરી હતી આમનો વાડ કરતા એવા કાલે અહીંયા પૂરી થઈ ગઈ. હવે આ બાવેડા અહીંયા જો અહીંયા એટલું આમ તો પટે થઈ ગયું છે. અહીંયા બાવેડા છે હજી. હવે બાવેડા કાપીને એની વાડ કરવાની છે. તો હાલો હવે વર્ગી જઈ. અને ઝીણો ઝીણો વરસાદ ચાલુ થઈ ગયો મિત્રો, હજી આવ્યા ભેગા જ ભલે આવ્યો, બીજું હું હમણાં વયો જાય, આપણે ચાલુ કરી દઈ. તો મિત્રો આપણે છે ને અહીંયા આવે ને બાવેડા બાવેડા બે જ કાપ્યા, ખાલી બે ડાયરખા કાપ્યા અને આપણે પછી થાક લાગી ગયો ભાઈ, આપણે થાકી ગયા. આજ આપણું મૂડ નથી થતું. આજ આપણો બર્થડે છે, બર્થડે અહીંયા સુધારવા આવ્યા છે. Happy birthday to you. Mummy જો વિશાલભાઈ બે કાપે છે અને આપણે ભાઈ બે ગયા છે. આપણું મન છે ને થતું નથી, આપને લાગી છે ભૂખ. હવે વાગવામાં થઈ ગયા 12:30. હવે પપ્પા હજી આવ્યા નથી કાલની જેમ, કાલે 11:30 આવ્યા હતા. હવે આજ વાટ જોઈ છે, હવે કંઈક આવે આવે પછી ખાઈ લેવાનું છે. ખાઈ આ ભલે કાપવા વાળા કાપે હો. જો મારા મમ્મી વાં કાપે છે અને વિશાલભાઈ અહીંયા કાપે છે. તો હાલો મિત્રો, વાગવામાં થઈ ગયા છે 1 ને હવે ખાવાનો ટાઈમ થઈ ગયો. આપણે બે બાવેડા કાપ્યા તો જમી લઈ. વિશાલભાઈ ને પપ્પાને બે ગયા જમવા. આજ છે ને ભાઈ ઘણી ભૂલાઈ ગઈ છે, એમને ખાવાનું છે આજ. તો છાશ, શાક, રોટલી, શાક શેનું છે? રીંગણા બટેટાનું. આજ એમને થાકી ગયા વિશાલભાઈ, થાકી ગયા આજ, એમને થાકી ગયા. હું તો ખાવાનું વિચારતો, ખાઈને પછી મેં હોઈ ગઈ. હાલો ખાઈ લઈ, ખાઈને પછી ભેગા થઈ. વરસાદ આવે છે ભાઈ, હુવા ના દીધા ખાય.
વરસાદે કા માંડ નીંદર આવી હતી.
તો એ હું
માંડ નીંદર હજી આવી હતી ને તો સાટો આવી ગયો મોઢામાં.
તો મોટો સાટો આવી ગયો.
મેં મોટું ધોઈ નાખ્યું. વરસાદ જેવો માહોલ થઈ ગયો છે એકદમ, સાટા ચાલુ ને ચાલુ હે. આજ મૂડ ઓફ હે ઓર બારિશ આ ગઈ, મોજે મોજ. કોદારી ઉપલેટા ભૂલાઈ ગઈ.
સારા મોટું તો એટલે ભાઈ
મને દેવો જ, મને દેવો જ.
તો સા હવે નિરાંતે બનશે. વરસાદ આવી ગયો એટલે લાકડા હું ભાઈ પલરી ગયા હોય ને એટલે આપણે ફાંકી ખાઈ લઈ અને પછી પાછા ધીમે ધીમે ચાલુ કરી દઈએ. વરસાદ હવે રહી ગયો છે અને આમ એવું લાગે છે કે રેડો આવે છે. તમે માહોલ જોવ ને ખાલી એક નંબર છે.
મારા દાદા હે ને
વરસાદ જેવું વાતાવરણ હોય ને ભાઈ, સીન એટલે એક નંબર.
જો આજ 29 તારીખ છે
અને મારો બર્થડે છે 29 તારીખ ને આજ મારો બર્થડે છે.
અને ભાઈનો બર્થડે છે.
અમે છે ને છેવટે અમે આરવડા થઈ ગયા, પણ જેસીબી મૂકી દેવું, બાકી હાવ આરા તો નહીં જ કરીએ,
નહીં જ કરીએ. જેસીબી ને તો આરા થાય જ નહીં,
કેમ કે આપણે એને રૂપિયા દેવા હોય ને ભાઈ.
રૂપિયા દેવાના.
એટલે આપણે મિત્રો અટાણે જેટલું થાય ને એટલું આપણે આપણી રીતે કરવું છે ને, નવરા છે એટલે બરોબર. તો વર્ગી જાય ફાંકી બાકી બનાવી. મિત્રો બપોર પછી બાવડા કપાસ વર્ગી ગયા, પણ વરસાદના સાટા હતા ને તો ફૂલી કઈડે છે બહુ હો ભાઈ. અને મમ્મી ને પપ્પા ચા બનાવે છે, આપણે ત્યાં જઈએ હવે. સાટા ચાલુ હતા તોય ચા મૂકી દીધો છો. પઠો કેમ કર્યો?
હું તો ચા બનાવી
ડીઝલ કાઢ્યું?
ડીઝલ કાઢી ચા મિલો.
વિશાલભાઈ વિચાર કરે આવું કે ના આવું? આવતો રે, આવતો રે,
હાલે ભાઈ, હાલે વાવતો રે.
હાલો હાલો, ચા પીને ઘેર ભાગી જવાનું. હાલો. ઓ ભઠ્ઠો કર્યો મોટો બધું બધું નાખી દીધો, હરકી થઈ ગયા છે.
એ ગયા ઓલું
ડીઝલ નાખી રાખો એટલે થઈ રાખે, ને પછી ડીઝલ હોય એટલે ભરી જાય. 1 કલાક થઈ ચા બનાવવામાં ભાઈ. બન્યો કે ના?
બિરબલની ખીચડી જેવું હોય અમારો સા, ખબર?
હવે બરી ગયા.
બિરબલની ખીચડી કેવો હોય એવો અમારો સા હોય.
કેવો
બિરબલની ખીચડી જેવો સા હોય.
દેખાતી કઈ બીરબીર ખીચડી?
કેતા હોય માણા કાદીમાં જાતે તતે રાંધવાની હોય, ઈ ગરીગલ જેવી હોય, આખી હોય.
હા, એ ખીચડીમાં આ સા છે, હવે બંધ થઈ ગયા.
બહેની કેમ પુરાતન કર્યું હે? કોદારી છીચુક છીચુક ચાલુ જ રાખે. કીડી આવી, કીડી આયા
કાઢ નાખ, ચા પી જા.
મકરો મકરો
ભેગું કર્યું હો.
કીડી હું નડે.
ખાલી એમ ઘડી ઘડી પાંચ પાંચ કાપો ને તો મેદાન થઈ ગયું.
હાલો એટલે પૂરા.
ચાર જણા કઈ કેટલા?
શેર તો ઘણા પપ્પા.
તમે શેર નહીં, ખાલી ઓલો હે પાવેડો કાપી.
હા,
તમે 30 પગે નથી હલાવ્યું.
હું તીરકો
તો મિત્રો આજનું કામ પૂરું. આપણે બે જ કુંડર કાઢ્યા છે. આજ કાઢ દેવા વાળા છે ને ભાઈ નહોતા આવ્યા, મોડા આવ્યા હતા.
મોડા આવ્યા. અને હવે તો થઈ રહી ને ભાઈ, કાંઈ હાઈલા રાખે અહીંયા.
હા, રેવાય નથી દીધા બોયડી કા.
આ બોયડીને
એમ તો આખો ડુંગર પડ્યો ભાઈ, હજી ઘણાય નીકળશે. આપણે ઠૂઠા ઠૂઠા રેવા દીધા છે. હવે છવડામાં નીકળશે. આપણે છે ને બાવરું કાપી લીધા, ઠૂઠા ઠૂઠા રાખી દીધા. અને આજનું કામ અહીંયા પૂરું ભાઈ. હવે જઈ ઘેરે.
હવે મળીએ ઘરે.
એ રિક્ષો પડ્યો છે આપણો, ફકેલી લીધું બધી અત્યારે. હાલો કુવાડો મૂકો હાલો. અને આખો દી મિત્રો કંટાળો જ આવ્યો છો ભાઈ, આખો દી કંટાળો જ આવ્યો, મજા ના આવી જરાય, કેમ કે ઉજાગરો હતો અને પછી થોડું ઘણું માથું દુખતું હતું. આપણે બે ગયા હતા, તમે સ્ટાર્ટિંગમાં જોયું હતું. તો હવે મળીએ સીધા ઉપલેટા જઈને. તો મિત્રો આપણે હે ને આવી અને બાવને રમાડતા હતા. અને આ બ્લોગ તો હવે ભંગારના પેટનો હે, લાઈક ના કરતા, શેર ના કરતા, કોમેન્ટ તો જરાય કરતા જ નહીં. આપણો બર્થડે હે તોય ન કરતા. તો હવે મળીએ હડેલના પ્લેટના પાછા નવા બ્લોગમાં. ત્યાં સુધી બાય બાય, આવજો.